मजबूरी रही जो आपने अपने पति को छोड़ के अपने दामाद के साथ रिश्ता बना लिया?
જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે કની ઉપર વિડીયો બનાવવાનો છે તમને ખબર તો પડી જશે પહેલથી તમે વિડીયો જોયો એટલે. તો મિત્રો, હા, પહેલાં જે સાસુ જમાઈને લઈને ભાગી ગઈ એ વિડીયો પહેલાં આપણે બનાવ્યો હતો, પણ એનો બીજો ભાગ આપણે બનાવવાનો છે કે મિત્રો એ જે જમાઈને લઈને સાસુ ભાગી ગઈ હતી, સાસુ અત્યારે શું કહેવા માગે છે, પહેલાં તો તમે એમનો વિડીયો જુઓ. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ.
मजबूरी रही जो आपने अपने पति को छोड़ के अपने दामाद के साथ रिश्ता बना लिया?
मजबूरी? आप मजबूरी की बात कर रहे हैं? जब से मेरी शादी हुई है, पता है मेरे आदमी ने कितना मेरे को परेशान किया। क्या बोलूं,
क्या
હવે મિત્રો, આ જમાઈની સાસુ એમ કહેવા માગે છે કે જ્યારે મારા લગ્ન થયો ત્યારે મને મારા પતિએ જેટલો બધો મને હેરાન કરી, મને બહુ ત્રાસ આપ્યો, એવું બધું આ જમાઈની સાસુ કહી રહી છે. તો તમે આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે આગળ જાણીએ કે શું કહેવા માગે છે. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ.
परेशानी थी आपको जो आपने अपनी ही लड़की का घर बर्बाद करके और फिर अपना रिश्ता बना लिया, अपना घर बसा लिया?
क्या करूं, मेरा पति मेरी तरफ कभी देखता नहीं था। ठीक है, दमाद बनने वाला था, दामाद बना नहीं,
તો મિત્રો, આ જમાઈની સાસુ એમ પણ કહેવા માગે છે કે જમાઈ બનને વાલા થા, જમાઈ બન્યા નથી. તો મિત્રો, મારું એટલું જ કહેવું છે કે આવું ન કરવું જોઈએ, જેમ કે એમની સગી દીકરીને ખુદ મેલી અને પોતે ભાગી ગયા એમના જમાઈને લઈને, તો આવું ના કરવું પડે બિલકુલ, જેમ કે આવું ના કરાય. મારું તો એટલું જ કહેવું છે મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. તો હવે ફરી આપણે આગળ જાણીએ કે હવે શું કહેવા માગે છે. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ.
मुझे दामाद से प्यार हो गया। मैंने हाँ,
दामाद से प्यार हो गया तो आपको फिर आपने अपने घर की साइड भी नहीं सोचा?
क्या सोचती, घर वाले ने कितना सोचा मेरे लिए।
हाँ हाँ। तो।
प्यार करता था, प्यार कभी किया नहीं उसने, सिर्फ नाम
તો મિત્રો, જમાઈની સાસુ એમ પણ કહેવા માગે છે કે મને પ્રેમ થઈ ગયો હતો કે જમાઈથી. તો મિત્રો, મારું એટલું જ કહેવું છે કે જમાઈથી પ્રેમ થઈ ગયો હોય તો ઘર હોમું ના જોઈ લગી રહી. તો મિત્રો, જમાઈની સાસુ એમ પણ કહેવા માગે છે કે મારા ઓલી ઘરવા ઘરના બધાએ મારા ઓલી શું કર્યું, એવું બધું કહેવા માગે છે. તો વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને આખો વિડીયો જોવા મળે. તો હવે આગળ આપણે જાણીએ કે હવે આગળ શું કહેવા માગે છે. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ.
नाम के लिए कि हाँ पत्नी हूँ घर में। मारता था, एक पैसा नहीं देता था, एक एक पैसे का हिसाब पूछता था।
वो उसका उसका कहना ये उसका कहना यह है कि चार उसका कहना यह है कि
तो क्या करूं फिर मैं? अरे मुझे भी तो कुछ चाहिए। तुम लोगों को सिर्फ, तुम रिपोर्टर लोगों को सिर्फ सवाल करने आते हैं।
उसका कहना यह है कि चार लाख रुपए लेके भगे आप, चार लाख रुपए लेके भगे आप।
उसका ये कहना, उसका वो कहना है, बक,
તમે હાલ જે વિડીયો જોયું, હા તો મિત્રો, અત્યારે નવું સચ સામે આવ્યું છે. ચમકે હાલ ખબર પડી આપણને કે સાસુ હતી જ જમાઈની સાથે ભાગી ગઈ, પણ ઘરના બધા ચાર લાખ રૂપિયા અને ઝવેરા પેલા સોના ચાંદી બધું લઈને ભાગી ગઈ એવું જાણવા મળ્યું છે. તો મિત્રો, ખરેખર શું આ વાત સાચી હશે? તો મિત્રો, આ વાત તમારે જાણવી હોય તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ પૂરો વિડીયો જોજો તમે, તો તમને ખબર પડે. તો ચાલો હવે આગળ આગળ આપણે જાણીએ કે શું કહેવા માગે છે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
बकवास कर रहा है, उसको कुछ ना कुछ बहाना चाहिए बोलने के लिए, क्योंकि वो अपने आप को सही साबित करना चाहता है, और जबकि इतना गलत है वो।
आपकी लड़की भी कह
क्या बोलूं मैं, बोलना नहीं चाहती।
आपकी लड़की भी तो ये कह रही है कि चार लाख रुपए लेके भगी हमारी माँ,
लड़की का क्या है, लड़की भी बाप से मिली हुई है।
सारी बोल रहे कि सारी ज्वेलरी ले गए, पैसा ले गए, क्या सच है ये?
मैं कुछ लेके भागी।
તો મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે ને વિડીયો તમને સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં આવા વિડીયો તમને અમારા જોવા મળે. તો આપણે હવે મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.